હા સાહેબ.
અમીલા ઉપરથી આપણે પ્રેશર આવ્યું વધારે, બરાબર?
હા
એટલે આ રોડ ઉપર દારૂની બોટલીઓ અને દારૂનું ટ્રાન્સફર વધારે થતું હોય, બરાબર?
હા
એટલે આ રોડ ઉપર ચેકિંગ ખાસ કરવાનું આપણે, અને એમાં બાઈકો વાળાનું વધારે, બરાબર? બાઈક બાઈકો વાળા ને પછી ટ્રાન્સફર વધારે કરે, નંબર પ્લેટ વગર વાળા, એટલે ચલાવવાનું લગી નહીં, ગમે તે હોય.
સાહેબ, સાહેબ આપણે પકડશું.
બાઈક આવી, બાઈક આવ્યું.
એ એ સાઈડમાં સાઈડમાં સાહેબ. અડ્યો
ઘેર જવું સાહેબ.
તો અહીં આવ્યો અત્યારે
હેલ્મેટ ચમ નહીં પહેર્યો?
ખેતરમાં જતો સાહેબ, ઘઉં આવ્યા, પાણી વળી તું
દારૂ બારૂ નહીં પીતો ને?
લગી રહીને કીધું
ચેક કરો, તપાસ કરો.
હા હા સાહેબ, નકરો હા મેં કાય.
એ તો નહીં, બાઈક ચેક કરો. હા હો, મેં કાતો આપણે ડ્યુટી કરવાની પેલા.
સાહેબ નંબર પ્લેટ નહીં.
તમે પે નહીં
ના જો
સાહેબ, ખેતરમાં પડવાનું હોય, નંબર પ્લેટની શું જરૂર હોય?
નહીં ચાલે, નહીં ચાલે, લગીને નહીં ચાલે નંબર પ્લેટ વગર.
અમારા હવે આટલે આટલા આવવાનું હોય યાર.
એ ના ચાલે, લાયસન્સ બતાય.
સાઈડમાં
લાયસન્સ ને સાહેબ ઘેર પડ્યું હોય, મારા આટલા આવવાનું હોય એટલે રાતે તો કોણ લઈને પડે?
એવું ના ચાલે, લગીને હોય બાઈક લઈને ચલાવો તો લાયસન્સ બાઈક બધું જોડે હોવું જોઈએ.
વાત સાચી તમારી, પણ
સરકારના નિયમો તમને ખબર નહીં?
સાહેબ વેટાડ્યું.
બેટા બેટા ખબર પડતી નહીં લગીને.
હમા
સાઈડમાં રે, લાયસન્સ વગર ફરે
ના હવે નહીં પડ્યું સાહેબ. લાયસન્સ પડ્યું પણ ઘેર પડ્યું યાર.
અને એમને
હેલ્મેટ ઘેર પડ્યું, હવે ખેતરમાં આવવાનું એમાં હું હેલ્મેટની જરૂર પડે?
હેલ્મેટ પહેરીને નીકળાય પણ.
મૂર્ખા ખબર પડે છે ક્ષેત્રમાં બને એટલે હેલ્મેટ શું જરૂર પડે? હેલ્મેટ વગર કદી બહાર નીકળવું નહીં.
સાચી વાત. હવે કાલથી હું રોજ હવે હેલ્મેટ ને લાયસન્સ લઈને જ અંગાત ફરે.
હવે તો આટલી વખત જતો કરું, હો નહીં જવા દઉં, ઓળખજે.
હા
કર અને મેમો આલજે ઓનલાઈન ઉભો રે,
બોલે
ઓનલાઈન મેમો લેતો જા. નંબર લગાવ, એનો નંબર
હો, હું મેમો આવવાનો હોય સાહેબ, હવે આટલે આટલા આવવાનું હોય
ના ચાલે ને, એકવાર ભૂલ થાય
સાહેબ
ઘણે ઘણે તમારે બીજી વાર ભૂલ ના થઈ જવા આવી. આવું ને આવું કામ કરશું ને તો આપણું પ્રમોશન મળી જાય પાછું.
હા તમને પ્રમોશન મળી જાય હવે.
હા, લેવાના એટલે તો મજૂરી કરીએ રાતે.
ત્રણ સ્ટાર આવી જાય. હા ત્રણ સ્ટાર આવી.
તમે હો રાખજો, ગાડી બાડી નીકળે નહીં ભાઈ.
હા
જોતું રહ્યા, આ છોડવા નહીં ગમે તો હોય, આપણું મોત આવ્યું, ઉપરથી પ્રેશર વધારે આજ આપણે.
ગાડી વાળા વધારે પકડવાના.
આજ એકત્રીસ ડિસેમ્બર પાછી, એટલે આજ પીવા વાળા બહુ આવશે.
હોવે
આ પીવા વાળાને ખબર નહીં પડતી એકત્રીસ ડિસેમ્બર ને ડિસેમ્બર મનાવાતું છે. હવલદાર,
હા સાહેબ.
આજ આખી રાત ઊંઘવાનું નહીં હો.
હા
આજ ગમે ત્યાં આવો, ચેક તો કર્યા વગર જવા જ નહીં દેવાનું.
પ્રમોશન લેવાનું એટલે પાછું આ
લેવું તો પડશે ને. બાઈક આવો, બાઈક આવો, બીજું બાઈક આવો, પકડો લગાવો.
સાઈડમાં કરવા વળી સાઈડમાં.
હા બધી ના તો
બોલો સાહેબ.
હા, તઈ આવ્યા વડીલ.
હું સાહેબ ખેતરમાં ગયો.
તમે ભાઈ
હોવે સાહેબ,
તપાસ બપાસ કરો.
તપાસ કરો સાહેબ.
લાયસન્સ
લાયસન્સ આવી સાહેબ, બતાવી દઉં.
બતાવો.
લો સાહેબ, આ લાયસન્સ. સાહેબ, નિયમ પ્રમાણે હાલ તો સાહેબ બધું ચાલે જ છે ને મોબાઈલ. લાયસન્સ, પીયુસી ને બધું, વીમો ને બધું ઓકે છે સાહેબ.
હો હો સાહેબ, ઓકે, લાયસન્સ કાગળિયા ને હેલ્મેટ નહીં પહેરી.
બધું ચા વડીલ હેલ્મેટ નહીં પહેરતા
સાહેબ, બાજુમાં ખેતરમાં હતો એટલે હેલ્મેટ પહેરી નહીં.
ના ચાલે ને. આટલું બધું ગેજેટ મોડા આટલું બધું એપ્લિકેશન રાખો,
જો વડીલ, ફોન
હા, પણ આ તો આ મારા સાહેબ ખેતરો બે કિલોમીટર છે, બહુ આઘું નહીં એટલે.
ડોક્યુમેન્ટ તો બધા ટોટલી એપ્લિકેશનમાં
પણ બે કિલોમીટર હોય, હેલ્મેટ તો પહેરવું પડે. તમે એક કિલોમીટર જો, બે કિલોમીટર જો.
હેલ્મેટ વગર ના ચાલે વડીલ.
હા તો સાહેબ, કાલથી હું હેલ્મેટ મારા બાઇકમાં રાખી દઈશ.
ક્યાં ગામના હો?
હું બાજુના ગામમાં શું મુખી સાહેબ, મુખીનું કામ કરું, આમાં કોઈ નોમ ના લે.
મુખી હોય? બરાબર. દારૂ બારૂ તો નહીં વેચાતું ને તમારે?
હું નેનો છોકરો સુધારું ને હું દારૂ પીવું?
હાલ એ તો નંબર પ્લેટ નથી.
દારૂ બારૂ તો કોઈ પીતું હોય તો ના પાડી દેજો મુખી હોય તો.
હવે પણ સાહેબ બધા રોડ પર નીકળવા તો હરખા તો ના હોય ને.
સાચી વાત.
આજ પાછી એકત્રીસ ડિસેમ્બર, તમને ખબર હે ને?
એ તો મને ખબર છે સાહેબ, કાલ એકત્રીસ ડિસેમ્બર અને બારમા મહિનાનો છેલ્લો દાડો હોય એટલે લગભગ બધા પીતા હોય છે. આ બધા આ નેના છોકરા બધા સાહેબ બહુ પીતા હોય, એટલે તમ તાર તકેદાર ફૂલ રાખજો.
હા, એ અમારે તો કેવું પડે, અમારી નોકરી યારી,
હા, અને તમારા કાયદા મુજબ તમારે કામ કરવાનું.
અમારે ના કેવું પડે. અમે
હા બસ, કોઈ પકડાય ને તો એને બરોબર કડક કાર્યવાહી કરજો. તમે તારું કીધું.
હા,
કશું વાંધો નહીં, જવા દો.
હું જાઉં સાહેબ?
તમારા કાગળિયા ને હા અને હેલ્મેટ નહીં.
બાઈક આવો, બાઈક આવો, જવા દે, જવા દે, બાઈક આવો.
જા દડો.
હા સાહેબ, હું હેલ્મેટમાં રંગાત રાખ્યો કાલ.
હવે આટલી વખત જવા દઉં.
હા તો વડીલ, તમે મૂક્યો હોય ને એટલે જવા દઈએ છો. આવા મોણા હોવા જોઈએ સાહેબ, બધું કમ્પ્લીટ હોવું જોઈએ.
હોશિયાર નહીં પણ તરત તરત પેલો ભાઈ નંબર પ્લેટ રાખતો નહીં.
હા, પુલજી, મારે શેતામ જતા આઈએ તાર.
હવે એડા શેતાન જતા એવું કેવું નાથાજી?
અમે આ બધા ભેગા હોય એટલે મજા આવે આપડે.
સાચી વાત.
નાથાજી, ફૂલજી, આવો આવો બાજુ પાછા આવો પાછા.
હા મુખી, બોલો બોલો મુખી.
કઈ બાજુ ઉપડે અત્યારે રાતે?
આ ફૂલજી શેતાન જઈએ.
હા, શેતામ જતા હતા ઓટો મારવા.
ખેતરમાં ઓટો મારવા જો ને,
ઓવા
વાહ.
બીજા તો જતા નહીં ને?
ના ના, ચમ આજ આવું પૂછો?
ના ના,
પેલું ચેકિંગ ચાલે આ એકત્રીસ ડિસેમ્બર હે ને, કોક પેલા છેલ્લા મહિનાની ચી કહેવાય, આ એ થર્ટી ફર્સ્ટ કે જે હોય, એટલે પેલા પોલીસ વાળા ચેકિંગ બહુ ને પાવો સાહેબ બહુ માથા ભારે આવ્યો.
સનુ પેલો છોકરો કહેવાય પેલો. ઓવા એવું હા.
આપણે હું લેવા દેવા?
એટલે થોડી નાખ અને એક બાઈક એક ગાડી જવા દેતા નહીં, એટલે મહેરબાની કરીને ખેતરમાં ઓટો મારીને એને પગે આવીને પાછું જશું, બરોબર?
અમે ના જઈએ.
હા, હું હાલ આવતો તો ચેવો, હું હું કદી ગોઠું?
હમ ના.
મારું બધું તપાસ્યું, લાયસન્સ, પીયુસી, હેલ્મેટ, ગાડી નંબર પ્લેટ બધું ચેક કરે.
ઓહો.
બરોબર?
તે અમારા જોડે તો બાયક હતી અમારું કોઈ તપાસે.
આ તમે હેડી નહીં હેડે મને ખબર હે, પણ તોય કહું આ તો તમને સમજાવું હું તો તોય આ પેલા રોડ ઉપર તો જતા જ નહીં અને સીધે સીધા નેરીએ આવીને અને હુઈ જચ્યું.
હો વાત સાચી, મુખીની વાત સાચી.
બરોબર? આ કીધું
આમ તો આ એકત્રીસ તારીખ હે ને પાછી કે પેલું વરસ કોઈક નવું ચાલુ થાય ને,
આ કાલથી બે હજાર છવ્વીસ ચાલુ થાય કોક, બરોબર?
બે હજાર છવ્વીસ ચાલુ થાય એટલે કે ના
આ છેલ્લી ડિસેમ્બર આજ કોક,
એટલે તમને હું લાગ્યું અમે પીવા હેડે એમ?
એટલે સમજાય ગુનો કર્યો.
ના ના એવું નહીં.
આ તો યાર તમે એ
એમ નહીં
તમારે જે કરો કરો,
રીતના કહો.
કહેતા.
બરોબર? આ તો તક નહીં કોઈ પીવા બીવા જતા હોય અને પકડો તો મહેરબાની કરી મૂકીને બોલાવો, તમે આવતા નહીં હો, કે તમારે તો મેં હાથ જોડ્યા આમાં.
તમને ખબર ને ધુરજી હે, પણ હું કહું ધુરજી એટલે આ બેન નહીં પીએ, તમને વિશ્વાસ હે ને?
હા, મને વિશ્વાસ પણ તો આ તો કહું તો તમે મોટા હોય એટલે બે નાકામ રાખજો કીધું.
ના ના કશું વાંધો નહીં. ના ના એ તો જવું ના પડે
અને
ના ના અમે
મુખી.
એવું કશું કરતા નહીં દારૂ બારૂનું, અને પીવાનું તો હું સોડાવાની એવું સમજી લેજો.
ના ના નહીં પીએ.
ના ના, એ તો સો મહિના બંધ કરી દીધો. ચો પીએ.
બંધ કરે હો ને ના સારું ચલો,
વાહ વાહ.
શેતમ જઈને ઘેર જ જઈએ અમે.
હું જાઉં હો, અને આચું ઘેર આવી જઈશું બસ. હા તે હા
આજ તો પેલું ફટી બસ હતું એ તો આપણને ખબર જ નહીં.
હું ફોર્ટી પ્લસ ફોર્ટી પ્લસ ના કહેવાય, થર્ટી પ્લસ કહેવાય.
એવું? હા, આપણને બધી ખબર જ પડતી નહીં.
ઓહો
આ જમાનો જેવો બદલાય ને શું બદલાય કઈ ખબર જ પડતી નહીં મને તો.
સાચી વાત હો, મને નથી ખબર, પણ આ તો છોકરા જોડે આપણું પેલું જોયું તો ફોનમાં બધું આવે ને કે પેલું વર બદલાય નાખું ખબર હે, નવું વર ચાલુ થાય બે હજાર છવ્વીસ એ રહ્યું.
હા હા ઓહો, તે ના હોય તો મંગાવી દે, છેલ્લો દાડો હોય ને. હા, આપડે
હા તો હું કહું ખબર
પૈસા હા તમારા જોડે? મારા ફાઈન નહીં, તમારા ફાઈન પડે. હા
પૈસા નહીં પણ આપણો સંબંધ શું એક બાકી આપી જાય તમને ખબર હે ને.
હા હા હા
પણ હું કહું પેલા મુખી કઈ ગયા હ તો આપણે કાઠું હોય કે પોલીસ વાળા પોલીસ વાળા પછી આપણે ખબર નહીં કરી.
ઈ જો આપણે જવું ચિંતે બાજ
આ બેઠો, શું ચિંતા કરો?
સીધા ભાઈ ચો વાળમાં ઊંઝી અને કભી કાઢાને ખબર પડતી નહીં કે આ નહીં બેઠો.
કશું નહીં થવા દઉં, કશું નહીં થવા દઉં તમારે.
અવળું થઈને પડ્યું હોય એવું.
હા
હું કશું નહીં થવા દઉં.
એવું? હા, તમારે કેટલી મગાવવાની?
હા તો એવું કરું કો તમારો બરો કેપેસિટી હોય ને એટલી મંગાવજો.
આપડે તો જે પાવ હોય સાચી, જે પાવ હોય સાચી.
તમારે
આપડે તો મફત ની પીવીને જે પાવ હોય સાચી.
હા
એટલે તમારો આમ બોલો તો ત્રણ બે ચાર
તમારી કેપેસિટી તો હશે કે બે ત્રણ,
એમ તો કેપેસિટી તો તમે હાલો એટલી પીવી એવા.
એટલે હાલ ખાઈને આયા એટલે બે જ પીશો કે
આ તો બે મંગાવે ને
બે પીજો.
તમાર?
મારી બે મગાવી દો.
હા તો તમે બે બે મંગાવતા મેં બે જ મંગાવ, હું લે ત્રણ પીવું ખોટો.
ના ના, તમે બે મગાવી દો. ફોન કરી દેજો કે હાલી જો. અરે આપણો ભાઈ ઉપાય કે નેણિયામ.
હાલો શું કરો? પડીકું ખાવું?
ઓ મગાવો મગાવો, બાઇટિંગ જોઈશે ને યાર.
એક પડીકું લેતા આવજો ને.
પેલું કુરકુરિયું લાવજો કી.
હો પેલું કુરકુરિયું લાવજો. એ હારું હો,
ટેડી મેડી
આવો હો હાલ જ.
આવા
હોવે
બેહો તાનો હોય કે આપણે બે વારી છે.
બેહો બેહો.
વાય આવો કે
ના ના ઓય આવતા રહો એટલે પેલા મુખી હમણાં ચેન કોઈ ઓઠાવો.
ના હોય
બે બે
ભાઈ બેહી જાઓ આમાં તમે કોટા ના વાગે.
તે આપણને તો કોઈ એવું નહીં યાર, તમારે જેવું નહીં.
મુખી કઈ ગયા, બહુ કાઠું કર્યું હો.
એ મુખી અમે કશું ના વાપરવાનું.
મુખી નું ના વપરાય યાર, મુખી નું વાપરશે ને આપણે.
પણ હું કહું આમ તો આજ તો પીવો જ પડે છે. એમ કે છે કે કાલથી બે હજાર છવ્વીસ ચાલુ થાય, બે હજાર પચીસ નો બારમો મહિનો હોય ને છેલ્લો દાડો હોય એટલે બે હજાર છવ્વીસ કાલથી ચાલુ થાય. અને આજ જેટલું પી લેવો ને એટલું પી લે, પછી કાલથી બે હજાર છવ્વીસ થી બંધ.
કાલથી બંધ,
બાર વાગ્યા સુધી જેટલો પીવો ને એટલો પી લેવાનો બાર વાગ્યા સુધી નહીં,
હવ
પછી કાલથી બંધ,
હવ કાલથી બંધ.
કાલથી બંધ.
કાલથી પાછું સો મહિના બંધ.
હલો, કેટલા રહ્યા દુરજી? તમે કહેતા હતા જગ્યા ઉપર આવીને ચેન્નઈ ઉભો રહ્યો યાર. હા હા, આવો જલ્દી આવો.
હા, આવી ગયો.
હા, કેડો કેડો ભલા મોણો.
ભલા મોણા, તમે મારું કોમ ગાડી હો.
અરે ભલા મોણો, હું યાર તો ખતરનાક મને પકડે તો પરવાણે બચીને આવી.
હવે તો મને મુખી કહેતા હતા, હું સમજી ગયો તો મૂકું આજ અરે કોમ ગાડા તો સારું હે.
હલો, તમારે કમ્પ્લીટ પેમેન્ટ?
કમ્પ્લીટ ને મારું? કશું વાંધો નહીં. પેમેન્ટ તો તમને ખબર તો વાત કરી હતી ને કાલ. હો,
કશો વાંધો નહીં દુરજી, તમારા શરમે યાર આ થર્ટી ફાઈવ થર્ટી ફાઈવ ના દાડે બાકી ના હોય.
પચાસ રૂપિયા પેટ્રોલના વધારે આપી દે. તમને ખબર તો દુર્જીનો વ્યવહાર ચેવો હોય.
હા, કશો યાર, તો પરવાણે હું બચી ના મારા બંબા.
તમે તો એ તો મને મુખી કહેતા હતા એટલે હું સમજી ગયો કે આ વસ્તુ તો હે ને તમારા સિવાય કોઈ રાતે આપવા ના, મને વિશ્વાસ હતો.
હા હા, ધ્યાન રાખ. અને તમે પકડ પકડો ને તો નોમ બોમ મારું હાલતા નહીં યાર.
દુર્જી ઉપર વિશ્વાસ રાખ્યો છે એટલે આપવા આવ્યા પચાસનું પેટ્રોલ બાળી. તો દુર્જી ભાઈ જેવો તેવો હો.
ના ના, વાત સાચી તમારી, પણ સાચી ને જે ઉપર.
લે હેડો, હું જાઉં આજ, પાઉ મોડું થાય ને તારે પાઉ ફોન.
હા હા, સાચી વાત.
એ હા,
હા ભૂલજી, આ ધુરજી છે એટલે રે આ તો.
તો બોલો ને, નશો આમ ચાલ્યો નહીં રહેતો આપણે.
હા
આયો આયો.
આઈ ગયા લ્યો.
આ લાયા લાયા
એમ તો તમારી નસો પાણી નહીં ખેંચાવા દઉં પાહો.
આ એ પાછા તુજી પાછા ના પાછા પડો હો. પૈસા પૈસા ફેરવી નાખે એવું છે હો.
હું કહું કદાચ છે ને તો તમારું ચટાકે પટાકે.
કડક છે હો,
એ મગાઈ નહીં આવ્યો તૂટેલી આલી કોઈ યાર.
ના ના, એ તો પેલું ને ગાડી હશે ને એટલે ઉતર્યું હશે.
ઠંડો ઠંડો હો, આવી ઠંડીનું
પેલા અમે મેલું ને પી લેવા.
આ તારી મમ્મી ને પેલું કરવાનું ચેક કરી ખબર?
તમે પેલા ભાઈ તમે તો દારૂ છે ને ત્યાંથી જિંદગી પીધો. પેલા ખાવા
મજા આવી ગયો. લાવો હરી
એ બીજે બીજે નહીં હજુ પેક પડ્યો.
લાવો કાતા એ તું ખાવું પર તમે સમજતા નહીં.
અરે પેલું કોક જાય, હું તો કહું એક કોમ કરો, થોડું આગળ જજો.
બની બેહો.
થોડું આગળ હેડો. ઓ આગળ હેડો. તમને આ તો કેવી સિચ્યુએશન.
દારૂ તો એક નંબર હો.
ઓ તો
દારૂ તો વાત થાવી નહીં.
તો ચડાવી નહીં તો મારે હાલ ચડાવી નહીં,
હા, આપણે ગમે એટલો પીએ પણ આપણે અડે નહીં હો.
હાલ કશું ના થાય.
હું કશું ના થઈ. તમે આપણે ગમે તો પીએ પણ ફગે નહીં. હું કેવું કોઈ ફગે કોઈ?
પણ પણ તોય જોવા જઈએ ને,
હું કહું દારૂ પેલા જેવો નહીં આવતો. શું કેવું,
હા
આવા બધું ગટરો બટરો વેરવા માટે.
આપણે પીતા હતા એટલે બરાબર હતો. કોઈ ઓડિટ ના ઉઠાવે ને આમાં છ મહિને બંધ કર્યું એટલે આપણી ઓડિટ તરત ઉઠાવી દે કે આ હે ને આ બરાબર માલ કડક બહુ હોય, બીજું કોઈ નહીં, માલ હારો પણ કડક.
અમે યાર અમે કેવું ચિકન ભઠ્ઠીએ દસ જણા હોય ને તો એમાં કોઈ કહેવા વાળું નહીં. અને આપણે હતા ને એટલે આપણે ગમે તેવા પચી મોણા હોય ને અંગાત તોય આપણે ઉભા થઈને કહી દેતા કે ભાઈ માલ બરોબર નહીં.
હા એ જ માલ હારો બનાય.
મને ખાવાની ખબર પડતી નહીં. હા હા બોલ બોલ કરાય.
હું કહું સાઈડમાં આવજો થોડા.
આવો હું કહો હા સર, આપણને તરત
ચડી ગયા આટલા તમે આ જોજો
હું કેવું સીધો યાદ હા ફૂલ પીવા કદી પૈના દીધો.
તાર
હા સાહેબ ના
અલે આ ફોન તો
હું નહીં હતો જ નહીં, સીધો યાર.
મેં એને પીધો. હા
આપણે આ નાતે એકલો જ પી ગયો.
અમે આ તો આખી જિંદગીનો પીધેલો.
નહીં પીધો લાગુ હું
ના તું નહીં,
તાર
હા તું એને પીધો
આમ આપણે બીજો
હું પીને જઉં ને તો મારી ડોશી મને મારે ખબર.
તો અમે તું ઠેઠથી ડોશીનો માર ખાઈને પેદા થયો હોય ને મેલ ના થાય.
અમે તમારે કોઈ ક્યારે આવતું નહીં દુરજી, અમે ખંગાતા જ રહીએ.
પૂરી તો વાઘ વાઘ ના થયા, વાઘની વાત ના થાય.
એ વાઘ રહી ને એ બકરી આગળ આમ બેહી રહે.
એકમાં કમ્પ્લીટ થઈ ગયું પાવ કે મારા ડોશી ના ડોશી તને રોજ મારે મેલ ના થાય.
રોજ ધોકો લઈને ધોકા
પેલી વખત વાહણ ધોતા હતા ભૂલી ગયા,
આવું કરો છે. હા ના મને તો ખબર ના.
તમને ખબર નહીં? અરે વાહન ધોરાયા હતા ડોશી એવું.
મન તો વાહન, હું તો વાહન થયો તો પણ આના શું કરી ખબર હે?
હા હા
પોતું મારે આવી
પોતું મારતો તો વાતો તો વાઘ નહીં કરે.
એ આખી જિંદગી પોતું જ મારે.
એ સુરજી, હવે જૂના ચોપડા નહીં ખોલો, આ લાવજો
લાવો ખેંચી
હો વિશ્વાસ નહીં આવતો ને?
લાવો. આમાં
લો તમારા ભાગની એક એક આપી દઉં બરાબર.
ગયા જઈને પીછી
છેલ્લા ડિસેમ્બર ની એક એક લઈ લો, ના ગીજા મેલ દો.
બાર તો કઈ ખીચા મૂકી નહીં, બસ તો ટેકાઈ જ જવી હાલ જ.
ખીચું આપા જાઓ, ખીચું આપા જાઓ.
લેડો આમાં આપણે આ જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે જવું નહીં, પછી હમણાં ઉડા પડી અને મુખી પાવો આવશે ને તો અમે ધચ્ચે હેડો.
પેલું ફૂરફુરે તો લાવો.
એ ના કહેવાય.
તટલી આખી જિંદગી ડોશી નો માર ગાદો તું શું તોડી મેલ.
હા, એ બરાબર. આપણે હેડો વચ્ચે રસ્તા જવાને કોઈ પાલી જવાનું તો હું તો પછી આપ
પેલો મુખી આવશે ને તો ઠપકો આવશે ને બધા હેડ શેતર મુરા પડી હેડો.
એ તો હું જતા
એટલે પાવ જવું કોઈ આગળ વાળા.
એટલે આગળ ના જવાય, શેતર મુરા પડી હેડ છે.
વાંચી વાંચી. અરે આપણે કલ્યાણ ને નેડી છે.
હાલે હાલો ગુરુજી જોજો.
તમે પી ગયા
ના
મિની મિની
કમ્પ્લીટ જોજે.
તું બોલે તું લાવ આપી દે.
લઈ આગળ
એ પેલા નહીં લેવાય. હા છે
ઓય તુરજી ફૂલજી તો એડે ઉભા રહો.
આવો પોતા ના પાડતો તો કુતા બીજી પીએ નહીં પછી પીછે
એ તો પી. હા, એ તો નહીં પી.
ઊંચું ભોગર
અલ્યા
અરે
હું કોઈ ફૂલ નહીં થઈ ગયું. જેવી વાત કરો તમે, જેવી જગ્યા લઈને આયા યાર. હું તો હાઈવે થઈને હેડજો હવે.
રહે રહે થઈ.
ઓલા વળગાડો મને
ના ના રહેવા દે.
રેસ્તો નહીં, તારો વાપરતો નહીં કોઈનું.
હા સાહેબ, આજ બે વાગ્યા પણ કોઈ હાથમાં આવીને બધા સુધરી ગયા લાગે નહીં?
હા, સુધરી જાય સારું જ છે કે આપડે આવું છે કે બેઠવા માટે.
સાચી વાત છે સાહેબ.
એટલે ગુજરાતમાં દારૂ એકદમ બંધ થઈ જાય.
તો શાંતિ.
હા સારું.
અરે ગાડી કને વચ્ચે મેલી હો.
ખબર નહીં કે આપણે હેરવાનું પીવું.
આગી કર આગી કર.
હા સાહેબ આયા.
અરે ઉપાડ્યો.
કોણ છે?
ઓય ઓય
થોડા થોડા. હા હા હા.
ઓય ઓય હમા
અમે નતા,
અમાય અમાય
અમે નતા,
બધા અમે
ક્યાંથી આયા? હા,
અમે
અમે નતા,
શું થયું સાહેબ?
ફાટ્યું મેં કા
ક્યાંથી આયા? એ
આવો બાપા,
સાહેબ સાહેબ મેં નહીં કીધું.
અમે
અમે નતા.
ઓ બાપા
અરે અમને લઈને આવ્યો.
આવું લઈને આવ્યા બધા.
હા પછી છોકરો પડેકો ખાવાનો
અમે નતા,
પડેકો છે સાહેબ.
હા, તારી વાલ આ તો દારૂ હો.
અલ્યા અલ્યા આ કને મેલી લે માર કીધા.
સાહેબ જો સાહેબ.
હા, પકડો પકડો
અમે આ નાસ્તા મેલી તું.
પકડો. એ હવે ના, અમને પકડો.
અમે અમે
અમે ત્રણે ત્રણે મળે
આ મારશું.
સાહેબ આ ઉભો થતો નહીં.
અમે નતા.
નહીં લાયા.
ઉભા રહો સાહેબ, હું
ઓહો, તમારી રાહ જોઈને બેઠા. પકડો.
મારા સાહેબ
અમે અમે બારા બારા તારી રાહ જોઈને બેઠા તમે.
અંદર તો બે ગાડી
બસ
પણ
અમે ડોય અમે
હાથે હાથે ભાગી જા હાથ, ભાગી જા હાથ, હાથે.
બાપા રે, આ બાપા રે, સાહેબ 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 સાહેબ
આવતા નહીં સાહેબ, આ બે જણા સીધી આવી જાઓ. ઓય હેડો.
આ બાદ લાવો, બે બે આ બાદ લાવો, આ બાદ લાવો.
ઓય સાહેબ, આમાં કાઢ આપજો સાહેબ, પેલી ગાડીઓ આવે હેડો. હો ઓય ઉભા ઉભા. ઓય ઉભા.
હેડો બે કોઈ બે બે
ઓય ઉભા.
અમે નતા.
વાના વા મોનતો નહીં સાહેબ.
ઓ બા, ઓ બા,
સાહેબ વાના દેવાનો મોનતો નહીં.
અમે નતા.
સીધા બેહો.
આર્યો લઈને આવ્યો તો.
જોઈને આવ્યો તમે?
હા,
આ તૈડે જેલા મેળે જેવા સાહેબ તો આયા.
ના બાજુ તો રોડ ઉપરથી નહીં જવું.
જોઈ પીને આવ્યો. ચલો હોલ નહીં પીધો એટલા પીધા પેલો
હોવા સાહેબ, એ નીકળે ને માલ.
કેટલો હોય
હવે થેલીઓ ભરેલી બધી,
ચેક કરજો, ચેક કરો.
અલા
થેલી ભરેલી આખી.
આ કે ભાઈ એમને એમ લઈ લો, કેસ બનાવી ઉભા કરો. અરે બતાવી લો,
ચોકા જવાનું.
વાકન જવાનું નહીં હે ને. અભિયાન બતાવું છો જાનું આપણે પકડ લઈ લે, હોલ લઈ લો.
ઓય ઓરા
આમાં
બધા. ઓય ઉભો રે. હેડો. સાહેબ, આ વળગાડજો બેના એક એક.
સાહેબ,
સાહેબ સાહેબ, વાના વાના તમને જોઈએ.
બાપા, સાહેબ સાહેબ,
હેડ હેડ.
વડીલ તમે તો હોય
હા તમ મારો કો છોકરો. હા
આ છોકરા.
લે, આ તો પેલા નાથાજી ને, આ ફૂલથી નાથાજી શું કરો લે?
પેલા ગાડી બેહાડજો સાહેબ. ઓય ત્યાં દે.
ફૂલથી બધા કરો બાજુ લે.
ઓય ઓય ઓમે સાહેબ, આ બહાર ગયા.
ઓ સાહેબ, મારશો સાહેબ, મારશો ની વાત કરો સાહેબ, મારશો ની વાત કરો તમે. નાથાજી તમે શું કરો હોય પણ એ અમારા મેલ્લાનો માણસ
આ કોણ? તમે મેલાના પી પી રાતે રખડો.
એ પી મુઈનો સમજાવું સાહેબ.
અને તમે ખબર હાલ તો અમે તમારું સુવિધા આવી ગયા. અમે તમે
હા પણ એ પી ગયા લાગે મને ખબર, હું જોયું આગળથી આવતા કે નક્કી ભૂલ થઈ ગયા લાગે.
ઓય બોલા, નાટક કર્યા વગર.
આ બાજુ આવજો.
અમે નહીં.
તો ત્રીજો થઈ ગયો, ત્રીજો
અરે આ હંતાઈ જાય.
લેતા આવો પાછા, ઓનલાઈન લેતા આવો.
ઓય ઓમરે
એટલે આવું કરો તમે
મુખી મુખી, આટલી આટલી દો, આટલી દો.
આટલી
કશું આટલી દોન તમને શું કીધું તમે? એક હમણાં તમે ચોકન ચોકન દોન કઈ ગયા તમને
આને સાહેબ, અરે પેલો બહુ પકડજો સાહેબ, બે વળગાડ પકડજો.
હવે પેલો નાથ્યો લઈને આવ્યો તો.
કઈ ના થયા આ બધું. તમે હમણાં મને હોમા મળ્યા શું કહેતા હતા?
હા મુખી.
પત્ની નહીં હમણાં મૂકી હમણાં ફોન પત્ની નહીં, મોન બોન રાખતું નહીં કોઈનું.
હા સર, કોણ તમારા ગોમના સર?
તને અમારા અમારા ગમના સાહેબ કેસ ના બનાવશો સાહેબ, કેસ ના બનાવશો.
ફોન ઉપર કેસ બનશે અત્યારે.
હું હું મૂક્યું તમે મારું થોડું મોન રાખો.
કોઈનું નહીં ચાલે. મૂક્યું હોય તો આ જુઓ,
મેકું એક મેકું આવું જોવાનું થાય, આવું જોવું
હવે ઉઠાવો.
હવે સાહેબ બિહાર જવાના મુખી મુખી
મૂકું એક.
આપણો પતિ જાય.
સાહેબ
આટલી દોના જ ના મુખી,
કોઈનું નહીં ચાલે. મુખી તમારે મુખી હશે ભલે હશે, પણ કોઈનું નહીં ચાલે. આ કાયદામાં કોઈનું નહીં ચાલે.
સાહેબ મારું મોન નહીં રાખો સાહેબ.
સવારે પોલીસ સ્ટેશન આવી જજો.
સવારે તમારે જે કેવું સવારે આવી જવાનું પોલીસ સ્ટેશનમાં.
પણ એક ના અમને હું સોળાઈ નહીં લીધું ને તો ગામમાં મારી આબરૂ તારવામાં
તમે તાર સવારે આવી છોડાઈ જજો.
આ હું સવારે આવે
આજની રાત તો લઈ જ જવા પડશે. મારે દારૂ પકડવામાં આવ્યો હાથમાં.
આ આવું લઈને આવેલા તમે? હા આવું જોઉં હું આ.
આર્યો આર્યો લઈને આવ્યો તો.
હા, કહેતો હતો કે પેલું
આ તમે
એટલે
ફોન એટલે થર્ટી ફર્સ્ટ છેલ્લો દાડો પીવો છે.
મુખી હો, ધ્યાન તો રાખો.
અલ્યા પણ તમે તો ખેતરમાં ઓટો મારવા નતા કહેતા કહું અને આ બધું કર્યું.
હવલદાર બે હવલદાર.
એ હેડ હેડ.
હા
આ કે પોત્રી પાંચ આઈને કહેતો હતો.
એટલે તારી પોત સાહેબ હમણાં સીધા દૂર કરી નાખજો, બરોબર?
આ તો મુખી
કરી નાખે. હજુ તો અંદર જઈને પોલીસ સ્ટેશનમાં જઈ સીધા દૂર થશે.
અને હવે તો તમે લઈ દો. આ તમે આખી જિંદગી કહો, આ આ છેલ્લે દાડો આવે તમારો બારમા મહિના છેલ્લો દાડો, અને તમે રોજ આ દર વખત આવું કરીને આવો, અને દર વખત એમ કહો કે હવે નહીં પીએ, તમે નહીં પીતા લે આવું કરો હતા.
હેડો.
અમે ઘેર જતા તારા.
સાહેબ બે દે.
સાહેબ એ કોમ કરો, તમે લઈ જો.
હા લઈ
અમે એને વર્ષોથી સુધરતા નહીં અને કદી સુધરવાનું નામ લેતા તમે બેસી જાઓ.
મુખી છોડાવો.
અરે નહીં છોડાબા, તમે તાવ ઉપડો.
આજનો દાડો, આજનો
આ લઈ દો, પકડો, હાલ દો એમ નહીં રે, પીવો મોય બેઠા બેઠા પીવો મોય.
બે અંદર બે અંદર બે અંદર બે બે
અલે પકડો અને પીવો મોય, અને છોડતા નહીં તમતા. શું કીધું?
નહીં છૂટા. કાલ હવારે તમારે ઉતરે સુધી તો કોઈ મેન નહીં આવે.
ઓ ના ના છોડતા તમતા, થતી વિધિ કરો.
આગળ
અંદર.
આજનો દાડો,
આ મુખી મુખી
કશું અભળું નહીં, લઈ જાઓ તમતા સાહેબ, કશું અભળું
હવે અંદર બે
છોડાવો.
આજનો દાડો, આજનો દાડો મૂકી
એટલે કોઈ સોલાબા નહીં, નહીં સોલાબા, નહીં સોલાબા, તમતા દેવા મોય લઈ જાઓ સાહેબ.
મૂકી આજનો દાડો.
ના ના નહીં સોલાબા હો.
આ મુખી છોડાવો મુખી.
અલ્યા નહીં સોલાબા, જોનો હોય થી મને ભોય નાખશે હમણાં.